મોરબી મામલતદાર કચેરી ખાતે ચાલતા આધાર સેવા કેન્દ્રમાં ઓપરેટરોની લાગવગશાહીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી મામલતદાર કચેરી ખાતે ચાલતા આધાર કાર્ડ સેન્ટરમાં ઓપરેટરો દ્વારા પોતાની મનમાન મનમાનીથી લાગવગશાહી ચલાવવામાં આવતી હોય, જે અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના પગલે આધાર કાર્ડની કામગીરી માટે આવતા અરજદારોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
તમે યાર ઓળખીતાનું પહેલાં કરી દો એવી વસ્તુ થઈ નથી.
કાંઈ છે નહીં મારે.
પણ ટોકન તો નથી ને તમારી પાસે? એ તો દેખીતી વાત છે ને. તમને અહીંયા ખુરશીમાં બેવડાવ્યા ત્યાં જ આપણને ખબર પડી ગઈ હતી.
મારી ફરજ આવે કરી દેવાની.
હાલો,
રેડી?
તો અમારી ફરજ ન આવે ભાઈ?
ના ભાઈ,
અમે અહીંયા જ રહી છીએ કે પાકિસ્તાન નથી રહેતા કઈ?
અરે હું અહીંયા હું જ કહું ભાઈ, એવું હોય તો બે નંબરમાં સાહેબ બેઠા મળતા આવો.
હા, તો કોણ છે સાહેબ તમારા
અંકિતભાઈ
કાર્ડ માટે?
મોરબીમાં બે પાર્ટ છે, સિટીના અને ગ્રામ્યના. બે ઓફિસ છે, સિટી મામલતદાર ઓફિસ, ગ્રામ્ય મામલતદાર ઓફિસ. એટલે સિટીના અરજદાર અહીંયા મોકલી છે અને ગ્રામ્યના અરજદાર અહીંયા મોકલી, ટ્રાફિક ન થાય એટલે.
બરાબર. અત્યારે જે ગ્રામ સિટીમાં જે રહ્યા ને એ લોકો એમ કીધું કે એવું કાંઈ નથી હોતું સિટીમાં કે ગ્રામ્યમાં, જ્યાં વારો આવે ને ત્યાં એ રીતના લઈ લેવાના આવે છે.
હા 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 અહીંયા ટ્રાફિક વધુ હોય એટલે અમે સિટીના અરજદાર ત્યાં મોકલી.
હમણાં એક અહીંયા ભાઈ આવ્યા હતા ત્યારે ટ્રાફિક તો નહોતો, એ નંબર ચેન્જ કરાવવા માટે આવ્યા હતા. એને તમે એમ કીધું કે હા એલા જાઓ, તમારું સિટીનું એટલે એટલે એવો નિયમ છે.
હા, ના, નિયમ કઈ એવો નથી, ટ્રાફિક ડિવાઈડ થાય એટલે કરી.
તો હું કામ પ્રજાજનો તો પ્રજાજનોને હેરાન શું કામ કરો છો?
ટ્રાફિક ન હોય તો ન કીધું હે ભઈલા.
ટ્રાફિક ન હોય તો ન કીધું હોય ભઈલા.
અત્યારે અત્યારે થોડીક વાર પહેલા જ કીધું હતું. શું કહેશો એના વિશે તમે? શું નામ આપનું સાહેબ?
ધવલ ધવલ સોલંકી.
ધવલભાઈ. હા, શું કહેશો એના વિશે તમે સાહેબ?
એટલે ટ્રાફિક ન હોય તો ન કીધું, ટ્રાફિક હોય ને ટોકન વાળા હોય તો જ કીધું હોય.
ટ્રાફિક હોય તો એવું કહી દેવાનો નિયમ આવે છે?
ટ્રાફિક હોય તો કઈ જ ને
ટ્રાફિક હોય તો એવું કહી દેવાનો નિયમ આવે છે?
તો પછી શું બીજે દિવસ સવારમાં બોલાવે ધક્કો ખાવા માટે?
અત્યારે ટ્રાફિક નથી અને થોડીક વાર પહેલાંય ટ્રાફિક નહોતો. શું કહેશો એના વિશે?
કોને કીધું ટ્રાફિક હતું જ પેલા?
હું પોતે અહીંયા ઊભો હતો.
ત્યારે ટ્રાફિક હતું જ.
શું કહીશ,
ઓલા ભાઈનું મેં કીધું હમણાં તમે આધાર કાર્ડ બનાવતા હતા.
એ ભાઈનું સાત વાર રિજેક્ટ થયું.
ઓકે, ને આ વિજયભાઈની ભલામણ લઈને આવ્યા છે આ ભાઈ, એનું તમે કહેતા હતા કે હમણાં આપણે કરી દઉં થોડીક વાર દસ પંદર મિનિટમાં, શું કહેશો તમે?
હા, એ સ્ટાફના છે.
એટલે કરી દેવું પડે.
હા, કરી દેવું પડે. અને મારે ટોકન વાળા કેસ બાકી છે.
એટલે સ્ટાફ ઓલા ભાઈ પાસે તો ટોકન નહોતું તો પછી છતાંય તમે એને કરી દીધું હતું, બાજુમાં બેઠા હતા એને.
કયા ભાઈ પાસે? બાજુમાં બેઠા ભાઈનું સાત વાર રિજેક્ટ થયું હતું, તો એ માણસ કેટલા ધક્કા કરે ટોકન લેવા માટે. મારી પછી ફરજ આવે ને માણસાઈની દ્રષ્ટિએ.
એટલે અહીંયા તમે લાગવગથીને જ કામ કરો છો?
લાગવગથી કામ નથી કરતો ભાઈ, સાત વાર રિજેક્ટ થયું. સમજો હજી હરખી રીતે હું શું કહું.
એના પણ વિડીયો છે મારી પાસે,
કાંઈ વાંધો નહીં, ભલે વીડિયો હોય, કોઈ પ્રશ્ન નથી. અલ્યો ભાઈ, પચાસ રૂપિયા દેવાના. બેન બેસી જાવ સામે.
એમનું ટોકન છે એ ભાઈ પાસે.
એનું એ ભાઈનું આડત્રીસ નંબરનું ટોકન હતું, જો અહીંયા પડ્યું હોય.
ભાઈ એટલે ટોકન વગરના પહેલા લઈ લ્યો અને ટોકન વાળાના પછી લ્યો એવું કહેવાનું થયું ને?
ના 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 ભાઈ, એવું કઈ જ નથી.
હું મારી સામે જ હતું, ઓલા સાહેબ બેઠા હતા બાજુમાં.
એ ભાઈનું સાત વાર રિજેક્ટ થયું હતું ભાઈ, કેટલી વાર ટોકન લેવું એમ કહું છું તમને. એક વસ્તુ હું એક જ વસ્તુ
એટલે એવો નિયમ હોય છે સાત વાર રિજેક્ટ થાય ટોકન નહીં લેવાનું?
હા, તો મારી એટલી દ્રષ્ટિ આવે જ ને, માણસની દ્રષ્ટિ હું એટલું જ કરી શકું ને કોઈક માટે.
બતાવો તો સાત વાર રિજેક્ટ થયો એના કાગળિયા બતાવો.
હવે ભાઈનું લોગિન તો છે નહીં મારી પાસે. લોગિન હતું ત્યારે કીધું તો બતાવે તમને કે કેટલી વાર રિજેક્ટ થયું છે.
શું નામ છે આપનું?
જયદીપ મકવાણા.
આપના સાહેબનું નામ?
અંકિતભાઈ.